મોબાઈલ એક ચાર્જિંગમાં રાખ. તો ચાલો હવે આપણે આવી ગયા છે પરવીનભાઈની વાડીએ અને જવાનું છે બીજી વાડીએ બ્લોગ બનાવવા માટે. તો ભરતભાઈને કીધું કેમેરામેન થઈ જાઓ, અને આજ તો યુટ્યુબરના એક ભલા બેન, બેના ભલા ત્રણ યુટ્યુબરને ભેરા કરીને અને વ્લોગ બનાવવાનો છે. તો કીધું એને એક શૂટિંગ એટલે ગરબા, માતાજીના ગરબાનું શૂટિંગ સોંગ ચાલુ કરવું છે, પણ થોડીક વાર લાગશે, સ્ટુડિયોમાં જવું પડશે, કેમ કે જે આપણે પરીક્ષા કેમ દઈએ એવી રીતે પરીક્ષા દેવી પડે, પછી આપણે ગાવાનું છે સ્ટુડિયોમાં, માતાજીનો ગરબો ગાવાનો હોય, પણ થોડીક વાર લાગશે, આવશે મજા નહીં પરવીનભાઈ? એક કીધું શૂટિંગ એ કરવું છે, પણ અહીંયા બગીચામાં જ આવવું છે, એટલે મસ્ત મજાનું મજા આવશે.
લાગશે વાર પણ આવશે મજા. 100% તમારી વાત.
એમને એટલે ગીતનું સોંગ બનાવવું મસ્ત મજા.
ચાલો જાતા આવીએ આપણે બીજી વાડીએ.
ચાલો વાડી અમે જતા આવી.
ફાઇનલી મિત્રો, આપણે જે વાડીએ જવાનું હતું એ વાડી આવી ગયા છે, એટલે કે બીજી વાડી આપણે અહીંયા કણે પણ આપણે પરવીનભાઈ જ લાયા છે અને અશ્વિનભાઈ ત્રણે આવેલા છે. જો અહીં અંદર કરી ગયા છે અને આ આપણે ગલકાની ખેતી કરેલી છે, કે રીતની થાય કંઈક આ રીતનું કરેલું છે, દોરિયું બાંધીને આપણે વહેલા ચડી જાય એ રીતનું કરેલું છે. બાકી તમે કોઈ દી ગલકાનું શાક કેવું ખાધું છે કે નહીં કોમેન્ટ કરી નાખજો. બાકી આપણે હવે અહીં અંદર આવેલા જઈએ, કેમ કે અહીંયા કણે રીલ્સ બનાવવો હોય એવું કંઈ કરવું હોય એના માટે આ બેસ્ટ જગ્યા છે, એટલે કે એ રીતનું ડેકોરેશન કરેલું છે. અંદર લઈ જાઉં તમને. જો ફાઇનલી આ છે ગલકા, આપણે તમે જોયા નહીં હોય જોઈ લ્યો. જો આ રીતના ગલકા છે ને અશ્વિનભાઈની વહી ગયા છે આગળ. બાકી જો આ છે ગલકા ને અશ્વિનભાઈની જો આયલા જાય છે.
તો ભાદરવાના ધોમ ધોમ તડકામાં બેઠા છે, ગલકાના સાંયે, ગલકાના વેલા છે અને મસ્ત મજાનું છે. અહીંયા તો એમ થાય કે એને પાણી હાલતું હોય ને તો સુઈ જવું, પણ વેલા એવા છે અને ગલકા પણ એક રીતના છે. અને ભાદરવાના મહિના પૂરું થાવું થાવું છે, 2 દિવસ બાકી છે. તો કીધું હાલો આજ શૂટિંગ કરવા માટે આવ્યા છીએ આપણે વાડીએ. ડેકોરેશન જેવું જ છે, તમને એમ થાય ડેકોરેશન ગોઠવે, પણ આમાં સાણીયું ખાતર ફીરું છે અને દવા પણ છાંટવી પડે. દવા ન છાંટો ને તો નનકું ગલકું થાય, નકર મોટું ગલકું થાય.
આની ખેતી આપણે હજી સુધી જોઈ નથી, આ પહેલી વાર આપણે ગલકા જોયા છે. બાકી આપણે અહીંથી આ બાજુ હાલશું, કેમ કે આમ ગયા છે અશ્વિનભાઈ ને એ બધા ભેગા ન હાલી, બેકારો થાય વધારે. બાકી જો આ કેવડું ગલકું થઈ ગયું છે અને આનો અશ્વિનભાઈ એમ કે સંભારો થાય અને શાક પણ થાય. બાકી આનું શાક તમે ખાધું છે કે નહીં જરા કોમેન્ટ કરી નાખજો. જો આ રીતની વાડી વિસ્તાર છે, દેખાડી દઉં. જો આ રીતનું મેળા બેડા બનાવેલું છે. બાકી અશ્વિનભાઈની અંદર કરી ગયા છે. બાકી.
કેવો લાગ્યો વીડિયો કોમેન્ટ કરો અને આ વિડીયોને વધુથી વધુ શેર કરો, જેથી કરી બધાને ખબર પડે કે ગલકાની ખેતી કરવી હોય તો કઈ રીતની કરવી. બાકી મળીએ એક બીજા વિડીયોમાં. જય માતાજી.